ચોમાસામાં ભજીયા ખાવાના ફાયદા જાણ્યા વિના ખાવું એ નાદાની છે. જ્યારે વરસાદ પડે છે, ચા સાથે ભજીયા ખાવાનું મન થાય એ તો દરેક ઘરમાં સામાન્ય વાત છે. પણ શું તમે જાણો છો કે ભજીયા માત્ર ટેસ્ટ માટે નથી બનાવવામાં આવતા? ખરેખર તો ચોમાસાની ઋતુમાં ભજીયા આયુર્વેદિક રીતે પણ લાભદાયી ગણાય છે. ચોમાસાના ભેજ અને ઠંડકથી શરીરમાં કફ અને વાત દોષ વધી જાય છે, જેને સંતુલિત કરવા માટે ગરમ, ઉર્જાવાન અને પાચક ખોરાક જરૂરી બને છે. ત્યારે ભજીયા એ જરૂરિયાત અને સ્વાદનો બેલેન્સ છે, વિશેષ કરીને જ્યારે વરસાદ પડવા લાગે ત્યારે. બહાર વાતાવરણ એકદમ ઠંડુ, ભીંજાયેલું અને વાદળી મેઘોથી ઘેરાયેલું હોય છે, ત્યારે ચાની કેફને કોઈ રોકી શકે ખરો? તે પણ ગરમ ગરમ ભજીયાની થાળીએ સાથે હોય તો વાત જ બીજી છે. વરસાદી છાંટા સાથે સાથે જ્યારે ઘરમાંથી સુગંધ આવે છે તળાયેલા ભજીયાની, ત્યારે બાળકો હોય કે વૃદ્ધો, દરેકની વાસણા જાગી જાય. પણ મારા એક સવાલ પર થોડીક નજર નાખો, શું તમે ક્યારે વિચાર્યું છે કે ભજીયા ખાવું માત્ર સ્વાદ માટે છે કે તેમાં કોઈ છુપાયેલું આયુર્વેદિક રહસ્ય પણ હોઈ શકે? હા મિત્રો, ભજીયા આપણા લોકજીવનમાં એટલા રૂપાંતરિત થઈ ગયા છે કે આપણે એની પાછળના આયુર્વેદિક અને વૈજ્ઞાનિક પાયાને અવગણી જઈએ છીએ. પરંતુ જો આપણે ગંભીરતાથી નિહાળીએ તો ચોમાસાની ઋતુમાં ભજીયા ખાવું એ કોઈ અયોગ્ય આદત નથી, એ તો શરીરના દોષોને સંતુલિત રાખવાનો પરંપરાગત ઉપાય છે. ચોમાસામાં હવાના ભેજને કારણે શરીરમાં કફ, શ્લેષ્મા અને વાત, હવા દોષ વધી જાય છે. એના કારણે શરદી, સાંધા દુખાવા, પાચન તકલીફો અને ઉર્જાની ઉણપ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. આવો જ્યારે સમય હોય ત્યારે એવું ખાવું જોઈએ કે જે શરીરમાં ગરમી લાવે, પાચનશક્તિ વધારશે અને શરીરમાંથી ભેજ અને શિથિલતા દૂર કરે. ભજીયા એ દરેક માપદંડ પર ઉતરે છે, જો તેને યોગ્ય રીત, પ્રમાણ અને સમય પ્રમાણે ખાવામાં આવે તો. ખાસ કરીને જ્યારે એ ભજીયા મેથી જેવી ઔષધીય પાનીઓથી બનેલા હોય કે જે વાત અને કફને શમાવે છે. સરસવ તેલમાં તળેલા ભજીયા શરીરને અંદરથી ગરમી આપે છે અને પાચનક્રિયાને ઉત્તેજિત કરે છે. વિચારો તો સાચે સાચા ભજીયા એ ઋતુ આધારિત એક આયુર્વેદિક ઉપચાર બની શકે, જેને આપણા પૂર્વજો લાંબા સમયથી અનુસરી રહ્યા છે. પણ આજે આપણે ફક્ત ટેસ્ટની દ્રષ્ટિએ જ જોવાનું શરૂ કરી દીધું છે.
જો આપણે એ ભજીયાને ઔષધિ સમાન સમજીને ખાશો, યોગ્ય ચટણી સાથે, યોગ્ય સમયે અને યોગ્ય સંયમમાં, તો એ એક સારો અને આરોગ્યદાયી ખોરાક બની શકે છે. મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. ચાલો મિત્રો, આજે આપણે સાથે મળીને સમજી લઈએ કે કેવી રીતે ચોમાસાની ઋતુમાં તળેલા ભજીયા પણ શરીર માટે ફાયદાકારક બની શકે છે. શરત એ છે કે આપણે તેને ખાવાની રીત, સમય અને તત્વોને સાચી રીતે સમજી લઈએ. મેથી એક ઔષધીય વરદાન, નાનું બીજ, મોટો ઉપકાર. વર્ષાની ઋતુ એટલે ભેજ, ઠંડક અને વાયુકફના દોષનો વખત. આવા સમયમાં આપણા શરીરની પાચન શક્તિ, જેને આયુર્વેદમાં અગ્નિ કહેવાય છે, સામાન્ય કરતાં ધીમી પડી જાય છે, જેના કારણે નાના મોટા રોગો પેદા થાય છે, જેમ કે સાંધા દુખાવા, જમ્યા પછી ગેસ, અપચો, તેમજ શરીરમાં થાક અને ઉર્જાની ઉણપ. આવામાં જો તમે ભજીયામાં મેથીના પાન કે મેથીના દાણા વાપરો તો એ તમારા આરોગ્ય માટે આશીર્વાદ સમાન બની જાય છે. કેમ કે મેથી એ માત્ર એક શાકભાજી નથી, એ તો એક સદીઓ જૂની ઔષધિ છે જે આયુર્વેદે દીપન અને પાચન ગુણ ધરાવતી માની છે, એટલે કે પાચન અગ્નિને પ્રગટાવે છે અને ખોરાકને સારી રીતે હજમ કરવામાં સહાય કરે છે. મેથીમાં હોય છે એન્ટી-ઇન્ફ્લેમેટરી તત્વો જે સાંધા અને સ્નાયુઓમાં તાપ અને આરામ આપે છે. વરસાદના મોસમમાં જ્યારે અને ભેજના કારણે સાંધાઓ સખત થાય છે, ત્યારે મેથીનું સેવન શરીરને અંદરથી ગરમી આપે છે, બિનડોક્ટરી ઉપચાર જેવી અસર આપે છે. જો તમે ભજીયાને ઘરમાં બનેલા સરસવના તેલમાં તળો અને તેમાં મેથીના પાન નાખો, તો એ ભજીયા માત્ર સ્વાદમાં જ નહીં પણ આરોગ્યમાં પણ શ્રેષ્ઠ બને છે. સરસવનું તેલ પોતે પણ ઉષ્મા આપે છે, રક્ત પ્રવાહને સુધારે છે અને ચોમાસામાં થતી ઠંડીથી શરદી અને સાંધાના દુખાવાથી બચાવે છે. સાચા અર્થમાં કહીએ તો મેથી ભજીયા એ મીઠો ઉપચાર છે, એક ભોજન પણ, એક દવા પણ. લીમડો અને વિટામિન સી, રોગપ્રતિકારક શક્તિનો અદૃશ્ય વચન. હવે ચાલો વાત કરીએ ચટણીની, જે ભજીયાના સાથીદાર તરીકે દેખાય છે, પણ છે ખૂબ મહત્વપૂર્ણ રક્ષક.
મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. ઘણા લોકોને લાગે છે કે લીંબુ ચટણી કે લીલા મરચાં તો માત્ર ટેસ્ટ માટે હોય છે, પણ સાચું જુઓ તો લીંબુમાં રહેલું વિટામિન સી એ ચોમાસાની ઋતુમાં એક પાવરફુલ શિલ્ડ જેવી કામગીરી કરે છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે વાયરસ અને બેક્ટેરિયા ઝડપથી ફેલાય છે. એટલામાં આપણા શરીરનું રોગપ્રતિકારક તંત્ર નબળું પડે છે અને ત્યાં વિટામિન સી આવે છે સહાય કરવા. વિટામિન સી એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે જે શરીરમાંથી ટોક્સિન્સ કાઢે છે, લોહીને શુદ્ધ કરે છે અને રોગો સામે લડવાની શક્તિ આપે છે. એ પાચન તંત્રને સાફ અને સક્રિય રાખે છે, જેના લીધે ભજીયા જેવો તળેલું ખોરાક પણ સરળતાથી પચી જાય છે. આ ઉપરાંત લીમડાની ચટણીમાં રહેલી ખટાશ પણ લાળ ઉત્પન્ન કરે છે, જેને કારણે ખોરાક ઝડપથી ચાવાય છે અને પાચનમાં સહાય મળે છે. એ પાચન માટે એન્ઝાઇમ્સ સક્રિય કરે છે, જેને કારણે તમારા ભજીયા માત્ર પેટ ભરવા નહીં પણ શરીરને પોષણ આપવાનો સાધન બને છે. તમારા દાદા દાદી કે નાનાજી નાનીએ કહેલું હશે કે ભોજનની વેલ્યુ એણે કેવું લાગ્યું એથી નક્કી થાય છે, એ કેવી રીતે પચે છે એથી નહીં. લીંબુ ચટણી એ પચાવવાનું સાધન છે અને એટલે ભજીયાની સાથે એની હાજરી અનિવાર્ય છે. મસાલાનો સંતુલિત ઉપયોગ, નહીતર સ્વાદમાં ખોટ નહીં પણ આરોગ્યમાં ખોટ જરૂર. મિત્રો, આપણે બધાને ભજીયામાં મસાલો ભાવે છે, મરચાં, જીરું, લસણ, હળદર, હિંગ. પણ શું તમે જાણો છો કે આ બધા મસાલાઓ તમારા પાચનતંત્ર માટે દવા છે કે દંડ? એ નિર્ભર છે તેના પ્રમાણ અને ઉપયોગની રીત પર. જ્યારે તમે ભજીયામાં ખૂબ તીખા મસાલા નાખો છો ત્યારે એ તમારા પાચન અગ્નિને ઉગ્ર બનાવી શકે છે, જે હળવા વરસાદી મોસમમાં પેટ માટે નુકસાનીદાયક છે. ઋતુ પ્રમાણે આપણે હંમેશા હળવા, પાચક અને ગરમ તાસીરવાળું ભોજન લેવું જોઈએ. પણ જ્યારે મસાલા પ્રમાણથી વધુ હોય તો એ તમારું પાચન બગાડી નાખે છે અને પરિણામે થાય છે એસિડિટી, ગેસ, પેટમાં દુખાવું, પેટ ફૂલવું અને ઘણી વખત સાંધાઓમાં દુખાવાનો દુશ્મન આમાં પણ ઊભો થઈ જાય છે. અત્યારના સમયમાં બહુ જ ઘરોઘર રિફાઇન તેલનો ઉપયોગ કરે છે, જે માત્ર શુદ્ધતાની લાલચમાં શરીરમાં ઝેર ભરી દે છે.
આ રિફાઇન તેલમાં તાપમાન જાળવી રાખવા માટે ઘણા કેમિકલ ઉમેરવામાં આવે છે, જે વરસાદી ઋતુમાં પાચનતંત્ર માટે ભારે સાબિત થાય છે. ઉકેલ શું છે? મિત્ર, જો વિડિયો હજુ સુધી લાઇક નહીં કર્યો હોય તો તરત કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવી જ આરોગ્યદાયક માહિતી આપ સુધી પહોંચતી રહે. મિત્રો, આટલું સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં યેસ લખો. આ માહિતી સાચું લાગે છે તો દિલથી લાઇક કરીને આગળ વધો. ઉકેલ છે સરસવનું તેલ, જે ayurveda અનુસાર પાચન માટે શ્રેષ્ઠ છે. તલનું તેલ તાસીરથી ગરમ અને સાંધા દુખાવાને ઓછી કરે છે. ઘરમાં બનાવેલ મસાલા, જેમ કે તાજું પીસેલું હળદર, જીરું અને હિંગનો માપસર ઉપયોગ. સાચું કહીએ તો ભજીયાની મજા ત્યારે જ છે જ્યારે સ્વાદ અને આરોગ્યનું બંધન હોય, નહીં તો ભજીયા તો મજા આપે પણ પછાત દિવસો પેટ દુખાવાથી પીડા આપે. દોષનું સંતુલન. ચોમાસામાં ખાવા પીવાની દિશા શું કહે છે ayurveda? ચોમાસું એટલે ભેજ, ઠંડક અને નમ વાતાવરણ. એવું વાતાવરણ જ્યાં શરીર સક્રિયતાથી ઓજામાં આવે છે. આનાથી ખાસ કરીને કફ દોષ અને વાત દોષમાં વધારો જોવા મળે છે. આયુર્વેદના અનુસાર જ્યારે આ દોષો અસ્થિર થાય છે ત્યારે શરીરમાં તકલીફો ઊભી થાય છે, જેમ કે સાંધા દુખાવા, પેટમાં ગેસ, શરદી, ઉધરસ, ઝાડા, પાચન નબળું પડવું અને માનસિક ઉજાસ પણ ઓછી થવા લાગે છે. આ તબક્કે ભજીયું જેવા ખોરાક જો યોગ્ય રીતે બનાવવામાં આવે તો એ માત્ર સ્વાદ નહીં પણ ઔષધીય ગુણધર્મ ધરાવે છે. મેથી, જીરું, હળદર અને હિંગનો સરસ સંયોજન. ગરમ તાસીરવાળું તેલ, જેમ કે સરસવનો ઉપયોગ. સહજ પાચ્ય લોટ, જેમ કે બેસન, ચણાનો લોટ. આ બધું ભેગું થઈને ભજીયાને ઋતુ અનુકૂળ ભોજન બનાવે છે, જે માત્ર કફ અને વાતને નિયંત્રિત કરે છે પણ શરીરમાં નવી ઊર્જા અને પાચન શક્તિ પણ ઉમેરે છે. એટલે ભજીયા કોઈ પણ વખત ખાવાનો નહીં, એ ચોમાસાની ઋતુમાં યોગ્ય રીતે બનાવેલા અને સાચા સમયે લેવાતા ભજીયા શરીરને તંદુરસ્ત રાખી શકે છે. ભજીયા ઋતુસાર દવા, જો સંતુલન સાથે ખાઈ શકાય તો. ભિન્ન પ્રદેશો પણ સમાન તત્વો. ભજીયાની સંસ્કૃતિ અને આયુર્વેદનું એકમત્વ. ગુજરાતી ભજીયા, હરિયાણવી પકોટા, પંજાબી પકોડા કે બિહારના દાળ ભજીયા, દરેક પ્રદેશમાં તફાવત છે પણ તત્વમાં નથી. દરેક પ્રદેશે પોતાના હવામાન અને ઋતુ મુજબ ભજીયાના મસાલા અને બનાવવાની રીતો વિકસાવેલી છે.
ગુજરાતમાં મેથીના ભજીયા, દાળના ભજીયા, પ્યાઝના ભજીયા, લીલા મરચાં સાથે ચટણી. હરિયાણામાં ગરમ મસાલાવાળા પકોડા, હળદરવાળી ચટણી સાથે દૂધ અથવા લસ્સી. ઉત્તર ભારતમાં બેસનના પકોડા, ગરમ ચા અને તીખા આચાર. આ બધું શું બતાવે છે? આપણું ખાવા પીવાનું શાસ્ત્ર કેટલું ઊંડું છે, જ્યાં ફક્ત સ્વાદ જ નહીં પણ ઋતુ, હવામાન, શરીર પ્રકૃતિ અને આયુર્વેદની સંતુલિત સમજણ છે. ભલે પદ્ધતિ બદલાય, પણ હેલ્થ પોઝિટિવ નક્કી હોય છે. અર્થાત ભજીયા માત્ર નાસ્તો નથી, એ આપણા દેશમાં એક ઋતુએ આપેલી ઔષધિ છે, જે પિતૃઓ અને વડીલોએ વર્ષોથી ઉજવેલી છે. ક્યારે ખાવું છે ભજીયા? મિત્રો, કોઈ પણ ખોરાક એટલે કે ભોજન ત્યારે જ ઉત્તમ માનવામાં આવે છે જ્યારે તે સાચા સમયે, યોગ્ય રીતે અને યોગ્ય કારણસર લેવાય. આયુર્વેદમાં એ વાતને ખાસ ભારપૂર્વક જણાવવામાં આવી છે કે પાચન અગ્નિનો સમય સમજીને ખાવું એ પણ ઉપચાર સમાન છે. હવે પ્રશ્ન આવે કે ભજીયા જેવું તળેલું ખોરાક ક્યારે ખાવું જોઈએ? તો જવાબ છે, સવારે સૂર્યોદય બાદ અને સાંજે છ વાગ્યા પહેલા. આ સમય દરમિયાન આપણું પાચન તંત્ર, જેને આયુર્વેદમાં જઠરાગ્નિ કહેવામાં આવે છે, તે શ્રેષ્ઠ સ્તરે કાર્ય કરે છે. એટલે એ સમયે લેવાયેલું ભોજન સારી રીતે પચી શકે છે, પોષક તત્વો શોષાઈ શકે છે અને શરીરને નુકસાન પણ નથી થતું. અને યાદ રાખો, રાત્રે મોડે ભજીયા ખાવું એ આમંત્રિત બીમારી સમાન છે. એ સમયે શરીરનું પાચન તંત્ર ઓસ્ત હોય છે, શરીર આરામની સ્થિતિમાં જતું હોય છે અને કોઈપણ ગાઢ અથવા તલેલા ખોરાકને પચાવવાની શક્તિ ઓછી રહે છે. આમ ત્યારે જો તમે ભજીયા ખાશો તો તેનું પાચન અધૂરું રહેશે અને તે અમાસૃષ્ટિ બનાવશે, એટલે કે શરીરમાં ઝેરી તત્વોનો જથ્થો વધી જશે. આ એ જ તત્વો છે જે પછી સાંધા દુખાવા, વજન વધારો, ગેસ, એસિડિટી અને લાઇફસ્ટાઇલ ડિસીઝની શરૂઆત કરે છે. એટલે હવે એક મંત્ર યાદ રાખો, ભજીયા ખાવા છે તો મનથી ખાવો, સમયથી ખાવો અને સૌથી અગત્યનું, પ્રમાણથી ખાવો. માત્ર એ રીતે ભજીયા તમને સ્વાદ પણ આપશે અને આરોગ્ય પણ. અંતિમ વાત, ભજીયા એ સ્વાસ્થ્ય છે જો સમજથી ખાય તો. તો હવે આખા વિડિયો પરથી તમે એ તો ચોક્કસ સમજી ગયા હશો કે ભજીયા કોઈ ફક્ત મજાની વસ્તુ નથી. એ એવું ખોરાક છે જે સાચા સમયે, સાચા તત્વો સાથે અને સાચી રીતથી લેવાય તો એ આયુર્વેદિક ઉપચાર જેટલું શક્તિશાળી બની શકે છે.
વિશેષ કરીને ચોમાસાની ઋતુમાં જ્યારે ભેજ, ઠંડક અને વાયરસના હુમલાથી શરીર નબળું પડે છે, ત્યારે આવી તાસીરવાળી વસ્તુઓ આપણું રક્ષણકવચ બની જાય છે. ભજીયામાં વપરાતી મેથી, સરસવ તેલ, લીમડાની ચટણી બધું આપણે વર્ષોથી ખાવા સાથે માણી રહ્યા છીએ, પણ આજે આપણે એની પાછળનો તત્વજ્ઞાન પણ સમજ્યા. ભવિષ્યમાં જ્યારે પણ વરસાદ પડે, જ્યારે પણ ગરમ ચા સાથે ભજીયાની માફક મજા કરવાનું મન થાય, ત્યારે માત્ર ચટપટો સ્વાદ નહીં, પણ આજે સાંભળેલું દરેક આરોગ્યમય શાસ્ત્ર પણ યાદ રાખજો. ભોજનમાં છુપાયેલ આયુર્વેદ, ઉપચાર અને પરંપરાનું રહસ્ય બીજા લોકો સુધી પણ પહોંચાડો. આ વિડિયો તમને કેવો લાગ્યો? શું હવે તમે પણ ભજીયા ખાવાની રીતમાં ફેરફાર લાવશો? કમેન્ટમાં હા જરૂર લખીને તમારા વિચારો જણાવો. તમારા મિત્રોને પણ આ વિડિયો મોકલો, જે માત્ર ભજીયાનું ભોજન નહીં, પણ ભજનો જેવી સમજ આપે છે. અને હા, આવું જ ઋતુ અનુસાર ખાવાનું શાસ્ત્ર, આયુર્વેદનું જ્ઞાન અને ભારતની ખાદ્ય સંસ્કૃતિનું રહસ્ય જોવું હોય તો અમે આવા જ વિડિયોઝ લાવતા રહીશું.